Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી તેમજ સાથે સાથે મગફળી, સોયાબીન, પરચુરણ જેવી અન્ય વસ્તુની પણ ખરીદી કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ જેમની જરૂર મુલાકાત લઈ.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 8 ફેબ્રુઆરીને ગુરુવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો ગઈકાલે જેવી જોવા મળી રહેલી છે. 9,500 મણ આસપાસની ભારી અને પાલ બંનેની થઈને. અને હા મિત્રો, વિડીયોને લાઈક જરૂર ને જરૂર કરી દેજો.
શું તમે જીરું, ધાણા, ચણા કે શાકભાજીનું વાવેતર કરેલું છે? શું તમારે આ રવિ પાકોમાં વધારે અને ગુણવત્તાયુક્ત ઉત્પાદન મેળવવું છે? તો તમારે જરૂર છે એક સર્વોત્તમ અને ખૂબ જ શક્તિશાળી ફૂગનાશકની. તમારે જરૂર છે યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડ્સના એઝોફેનની. એઝોફેન બે અત્યંત શક્તિશાળી સક્રિય ઘટકોથી નિર્મિત છે, જે ક્યુરેટિવ, કોન્ટેક્ટ અને સિસ્ટમેટિક અસર ધરાવે છે, એટલે કે રોગ આવ્યા પહેલા અને રોગ આવ્યા પછી પણ ઉપયોગ કરી શકાય છે. એઝોફેન પાકના મૂળ તેમજ પાન ઉપર લાગતા ફૂગજન્ય રોગો સામે ખૂબ જ અસરકારક અને સચોટ સુરક્ષા આપી પાકના ઉત્પાદનમાં અને ગુણવત્તામાં નોંધપાત્ર વધારો કરે છે. તો આજે જ અપનાવો આ અત્યંત શક્તિશાળી અને ખૂબ જ અસરકારક ફૂગનાશક યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડ્સનું એઝોફેન. યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડનું એઝોફેન મેળવવા માટેના વિશ્વાસપાત્ર સ્થળ: Neelkanth Agrotech Atkot, Shrinathji agro and electric Jasdan, Khodiyar agro and electric Jasdan, Tulsi Agrotech Jasdan.
હાલો બાપુ, નવ ભારી આવી ગયા, સુપર. હાલો બાપુ.
3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 14, 14, 14.
હાલો એક.
1414 રૂપિયા સુપર કપાસ લેનાર શ્યામ.
14 હાલ જઈલા.
હાલો ભાઈ, ફૂલઝર.
1400 થયા જઈલા.
ભાઈ, ફૂલઝર.
હા, હે જોઈ લીજો.
બીટ કાઢો ને.
13 50.
પાકા.
50.
રણજીતભાઈ આપભાઈ ફૂલ.
51, 52, 55, 60, 61, 62, 63, 64, 65, 70, 71, 72, 73, 74, 75, 78, 79.
1400, 1400 કરી નાખો.
1400 હાલ જઈલા. હા, જોઈ લે તમે તારે. 1400.
1400 પાછી કાઢો પાછા 1400 માં.
તમને કામ કરું મુનાભાઈ, 10ની નોટું.
એ ભાઈ, વાહ્યા નથી ને એ ભાઈ.
1400 રૂપિયા પૂરા સુપરમાલ લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
કમિશન નથી આપવાનું.
પાંચ હાલો. પાંચે પાંચ ને શ્યામ.
6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 15.
કેટલા ને?
14 ને
16. શિવશક્તિ જીન કરો.
17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 26, 14, 26 શ્યામ.
કેમેરા આવી ગયા. શ્યામ
1426 રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
શું તમે જીરું, ધાણા, ચણા કે શાકભાજીનું વાવેતર કરેલું છે? શું તમારે આ રવિ પાકોમાં વધારે અને ગુણવત્તાયુક્ત ઉત્પાદન મેળવવું છે? તમારે જરૂર છે સર્વોત્તમ અને ખૂબ જ શક્તિશાળી ગ્રોથ હોર્મોન અને ક્રોપ ટોનિકની. તમારે જરૂર છે એડવિક એજવેન્ચર પ્રાઇવેટ લિમિટેડનું ફ્યુઝન. ફ્યુઝન ખૂબ જ શક્તિશાળી ક્રોપ ટોનિક છે, જે ક્યુરેટિવ અસર ધરાવે છે, જેથી ફ્લાવરિંગ આવ્યા પહેલા અને ફ્લાવરિંગ આવ્યા પછી ઉપયોગ કરી શકાય છે. ફ્યુઝન એ વધારે ફૂલફાલ લગાડવા માટે, ફ્લાવરિંગ ખરતું અટકાવવા માટે, જીરું ધાણામાં દાણો એકસરખો બનાવે તથા ઉત્પાદનના અને ગુણવત્તામાં નોંધપાત્ર વધારો કરે છે. તો આજે જ અપનાવો ફ્લાવરિંગ માટે ખૂબ જ અસરકારક ક્રોપ ટોનિક એડવિક એજવેન્ચરનું ફ્યુઝન. એડવિક એજવેન્ચરનું ફ્યુઝન મેળવવા માટે વિશ્વાસપાત્ર સ્થળો: Krishna Agrotech Sardar, Tilak Agri Seeds Gondal, Khodal Biotech Gondal.
25, 26, 27, 28, 30, 32, 33, 38, 40, 41, 42, 48, 50, 51, 52, 53, 54, 53.
આ 53માં 4 નંબર મારજો ભાઈ.
એ
1153 રૂપિયા નબળો કપાસ લેનાર રવિ.
બારો હાલો, બારો હાલે પેલા.
બારો બાકા.
2 4 6 8 22 26 28 30, 32, 38, 48, 40, 48, 50, 51, 52, 55, 60, 61, 62, 63, 64, 5 પેલા 12 65.
હું શું બાપુ પાકા જોઈ તો
તું સો 65, 60, 66, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 77, 78, 79, 78, 78, 12 78.
12 12 71માં એક નંબર.
1278 રૂપિયા મીડિયમ કપાસ લેનાર રવિ.
અત્યારે ત્રી ત્રી હાલો મયુરભાઈ. હાલો ભઈલા ભાઈ.
કેટલા કીધા?
ત્રી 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 મયુરભાઈ 31, 32, 33, 38, 40, 41, 42, 48, 49, 50, 51, 52, 55, 60, 61, 62, 63, 64, 5, 60, 66, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 77, 13, 77 બાપુ 77 શ્યામ.
13 3 રવિ કરી.
બે નંબર કરો ભઈલા.
1377 રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર શ્યામ.
ખેડૂત મિત્રો, શિયાળાની આવી કડકડતી ઠંડીમાં ખેતરમાં જંગલી ભૂંડ, રોજ અને નીલગાય જેવા પ્રાણીઓથી કંટાળી ગયા છો અને એક સારા અને સસ્તા ઝટકા મશીનની શોધમાં છો, તો આજે જ સંપર્ક કરો આખા ગુજરાતમાં બેસ્ટ ક્વોલિટી અને બેસ્ટ સર્વિસીસ માટે જાણીતા સ્વાતિ ઝટકા મશીનનો. 1થી 50 વીઘા સુધીનું ઝટકા મશીન માત્ર 7,000 રૂપિયામાં અને 50થી 150 વીઘા સુધીનું ઝટકા મશીન માત્ર ને માત્ર 10,500 રૂપિયામાં. અને હા, આખા ગુજરાતમાં હોમ ડિલિવરી તો ખરી જ. નંબર 6352104266.
1, 2, 90, 91, 92, 93, 16, 15, 13, 13, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31 32 32 38 40 41 42 48 50 49.
એક વાર હાથ અધર કરો.
આ બે નંબર કરો ભાઈ.
એક વાર હાથ અધર કરો.
1349 રૂપિયા મીડિયમ સુપરમાં લેનાર શ્યામ.
એ સ્વામિનારાયણ હાલે પેલા 14 8 ભરી છે ને દાદા?
ક્યાં ગામનો?
8 ભરી 1400 મયુરભાઈ.
1350 આંકો.
80 80 1 2 3 4 5 6 87 88 89 90 91 92 93 94 95 97 98 99 14 1 2 3 4 5 6 7 8 7 14 7 દઈ દો છે. હવે કેટલી દાદા?
1407 રૂપિયા સુપર કપાસ લેનાર શ્યામ.
11 50 50 હાલ પેલા 50 55 60 65 70 80 1 2 3 4 5 6 86 88 89 90 91 92 93 4 55 96 97 12 કેટલા?
વિપુલભાઈ મંગીભાઈ મોગુકા 11 ભારી એક કપાસ ઉપર કપા આવશે ધીમે જાય બલુભાઈ.
નેવે નેવ હાલ પેલા
હાલો બાપુ ધીમે જાય એક કપાસ મોઢુકા
નેવ નેવ બાપુ નેવ
બો ભૂકા
તેરો નેવ જોયું ભાઈ નેવ પેલા 1400 1400 થયા સ્વામિનારાયણ 1400.
જાય હો ગઈલા ધીમે.
એક એક બાપુ 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 18 18
બે
હાલો બાપુ
18માં છૂટા બાપુ 18 18 રૂપિયા. હા 19 19 20 21 23 24 25 26 27 26.
23.
1426 રૂપિયા સુપરમાં લેનાર શ્યામ.
12 હોય 12 હાલ પેલા 1200 1200.
હલો મહાવીરભાઈ 10 ભરી એક ટપાલ.
એ મહાવીરભાઈ 12 આવો તો 12 12 કરવાના છે. હાલ 12 2 3 4 5 6 7 8 9 10 11 12 16 17 18 19 20 21 22 24 28 29 30 31 32 32 38 40 41 42 48 50 51 52 55 60 61 60 રવિ
1260 રૂપિયા મીડિયમ કપાસ લેનાર રવિ.
85
સાઈડમાં તમ તારે તૂટલું છે, ઠાઠું છે, એના કરતા સારું છે, એ ગેરંટી.
85 કહેવાય જ નહીં પણ તો તમે એમ કહેવાય જ નહીં.
તે કીધું મેં ને કીધું.
હાલ 50 50 8 50 8
85 85 50 55 60 61 62 63 64 5 70 71 72 73 74 75 80 1 2 3 4 5 6 86 87 88 90 91 92 93 94 95 97 97 97.
બાપુ એમાં એક પૂંગળું નબળું ને સારું નીકળશે.
1400.
1 2 3 3 3 નીતિન કાંઈ
સંદા લેતો માવો.
4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 21.
1421 રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસનું બજાર આજે 1150 રૂપિયાથી લઈને 1426 રૂપિયા સુધી રહેલું છે. ગઈકાલે કરતાં આજે 15 રૂપિયા જેવું બજાર સારું રહેલું છે.